સ્કૂલ વેનમાં બાળકોને શાળામાં મોકલતા વાલીઓ માટે ચેતવણીરૂપ કિસ્સો સામે આવ્યો છે. સુરતમાં સ્કૂલ વેન ચાલકની બેદરકારીનો ભોગ માસૂમ વિદ્યાર્થીની બની હતી. સ્કૂલ વેનની અડફેટમાં વિદ્યાર્થીની ઈજાગ્રસ્ત થઈ હતી. સુરત જિલ્લા શિક્ષણ અધિકારીએ તપાસ કરવામાં આવી હતી. પ્રાથમિક તપાસમાં જોતા સ્કૂલ વેન ચાલકની બેદરકારી જોવા મળી રહી છે. આ અંગે તપાસમાં જે સામે આવશે તેના આધારે આગળ કાર્યવાહી કરવામાં આવશે.
સાંભળી લે, પેલા ગેટથી ઉતારી પેલી બાજુથી
બોસિયાને લે ને સલામ લે, એક જ કાન પટ્ટી નીચે ને.
મારી ગાડીના આગળના ટાયરમાં છોકરી
છોકરો ખબર નથી પડતી તને?
તું મારીને શું કરે?
આવે છે.
છોકરાને ખબર નથી પડતી?
મારીને શું કરે? એના પેરેન્ટ્સ કઈ નથી કહેતો, તું મને મારીને શું?
પણ ભાઈ, અમારા બી છોકરાના મા બાપ છે.
મારવાનો સવાલ નથી, વાત
હાથ નીચે રાખીને વાત કર,
બાળકની વાલી મારશે બધા ભેગા થઈને હમણાં, રહેવા દે ને ભાઈ.
હાથ નીચે રાખીને વાત
એના મા
તમારે ભૂલ છે, તમે
કર.
બાપને જ બોલવાના.
એ વસ્તુ એ કરો છો.
એના મા બાપ બોલે કે નહીં બોલે, તારે હું લેવા દે?
ભાઈ,
હા, એવી રીતે કરવાનું
તારી
એટલે મારી નાખવાના તમારે લોકોને.
ભાઈ, એના મા બાપ ટેન્શનમાં છે અત્યારે. અમારા પોયરા બી સ્કૂલમાં જાય છે.
હા, તો તું કેમ ચાલ્યો ગયો ગાડી?
એમ.
હે સાહેબ, મારી વાત સાંભળો તમે,
છોકરું કમ્પાઉન્ડમાં નહીં ગયું તારે, તું ચાલ્યો કેમ ગયો? છોકરુંને અંદર મૂકીને
જ્યાં લગીને એના મા
મારી વાત
જવાનું.
બાપ નહીં લેવા, અમારા છોકરા બી જાય છે સ્કૂલમાં.
સાંભળો સાહેબ. હું રોજ એને છે ને અંદર જ ઉતારતો છું. મારી વાત સાંભળો સાહેબ,
આજે કેમ બહાર ઉતારી?
તો બહાર ઉતારીને તે પણ તે બહાર ઉતારીને તો તારે એને અંદર ચાલીને જવા દેવાનું.
મારી વાત સાંભળો સાહેબ. તમે મારી
બહાર કેમ ઉતારી? કેમ નહીં લેવા ત્યાં લગીન? ત્યાં લગીન તું ગયો કેમ?
ગાડી તે ચાલુ કામ કરી ખાટલો તે જ કેમ છું?
તમારે ગાડી ચલાવવાની નહીં હોય.
એ સાહેબ, મારી ભૂલ થઈ ગઈ ને, હવે શું છે?
પછી એ જ વાત છે ને.
એટલે હું એના માટે તો ઊભો.
આ છોકરી અત્યારે કે તેનું શું છે?
તમે આટલી બધી દાદાગીરી કરો એ વસ્તુ ક્યાં સુધી યોગ્ય કહેવાય?
અરે, હું અહીંયા છું, અહીંયા ઉભેલો છું ને સાહેબ, અહીં ઉભેલો છું ભાઈ, હું અહીંયા જ ઉભેલો છું, કઈ ભાગીને નથી ગયો યાર.
ભાગ્યનો નથી સવાલ નથી ભાઈ, ભાગ્યનો સવાલ નથી.
તમે જે દાદાગીરી કરો ને એ કેટલું યોગ્ય કહેવાય?
ભાઈ, ભાઈ, દાદાગીરી તું મને એમ કે છે કે તમે ફોન પર વાત કરતા હતા, તમે આમ કહેતા હતા.
ખોટી રીતે તમને પૂછું છું, તમે ફોન ઉપર વાત કરતા હતા?
કોઈની સાથે વાત જ નથી કરી સાહેબ.
હા,
પછી મેં ગાડી ગેટ ખોલી લે, છોકરીને ઉતારી, કાંથી ફોન પર વાત કરવાનું?
તો પછી આગળના વ્હીલમાં કઈ રીતે આવી છોકરી?
આગળના વ્હીલમાં નથી આવી, એ પાછળ ઘસડાઈ છોકરી.
આખી ગાડી ઉચકી, પબ્લિક જોનાર વ્યક્તિ છે, અમે પોતે ઊભા હતા ને ત્યાંથી ભાગીને આવ્યા છે ગાડી ઉચકવા માટે.
આગળથી અંદર ભરાઈએ તો અમે ભાગીને આવ્યો, ત્યાં ઉભેલા હતો ને સિગરેટ પીવા.